હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય સંસ્કૃત, પાઠ બે, વાર્તાલાપ. અ વાર્તાલાપ એટલે વાતચીત. આપણે એકબીજાની સાથે વાતચીત કરતા હોઈએ તેને શું કહેવાય છે? વાર્તાલાપ કહેવાય છે. હવે આ પાઠની અંદર આપણને વાર્તાલાપમાં શું વાર્તાલાપ છે તો તમને ચિત્ર દ્વારા જ સમજાય છે કે બંને જણા જમવા બેઠા છે, એમાં બેન છે ભાઈને જમાડે છે. તો જમવાની અંદર મીઠાઈઓ પણ બી છે, જમવાનું ઘણું બધું છે, તે બધું આપે છે. કેવી રીતે શબ્દો બોલાય છે તે આપણે સંસ્કૃત દ્વારા થોડું સમજાવ્યું છે. ચલો હવે આપણે પાઠનું ભાષાંતર કર્યું છે એટલે થોડી વધારે મજા આવશે, બરાબર ને? રેડી છો ને બધા એમ? ચલો તો ત્યારે આપણે શબ્દોના અર્થ અને ભાષાંતર બંને જોઈશું, એટલે તમારે બરાબર ધ્યાન આપવાનું. પરીક્ષા તમારે પરીક્ષામાં તમારે સંસ્કૃત આપ્યું હશે અને એની સામે તમારે ભાષાંતર લખવાનું છે. સંસ્કૃતમાં પ્રશ્નોના જવાબ આપવાના હોય છે, ગુજરાતીમાં એ પણ બી પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. એટલે તમને સંસ્કૃતનું ભાષાંતર આવડશે તો જ તમને આ બધું જ આવડશે. ચલો હવે આપણે ભાષાંતર કરીશું. રેડી છો ને બધા? ચલો તો ભાવેશ, ભાવેશ એટલે ભાવેશ, નમસ્કાર, નમસ્કાર એટલે નમસ્કાર, ભાવેશ નમસ્કાર. કોણ બોલે છે? ચેતના. ચેતના અને ભાવેશ બંને જણા છે. ભાવેશ ચેતનાના ઘરે આવે છે અને બંને જણા વાર્તાલાપ કરે છે, એટલે વાતચીત કરે છે. ચેતના નમસ્કાર. ભાવેશ આગચ્છતુ સર્વમ કુશલ વા? ચેતના કહે છે નમસ્કાર. ભાવેશ એટલે ભાવેશ, આગચ્છતુ એટલે આવો કાં તો આવ, ભાવેશ આવ. સર્વ કુશલ વા? બધું કુશળ છે ને? કુશળ છે એટલે તમે મજામાં તો છો ને, ઘરે બધા મજામાં તો છો ને, એવું ચેતના પૂછે છે. ભાવેશ સર્વ કુશલમ, સર્વ એટલે બધા, કુશલમ એટલે કુશળ, બધું જ કુશળ છે. ચેતના ઉપવિશતુ, ઉપવિશતુ એટલે ઉપવિશતુ એટલે બેસો, ઉપવિશતુ એટલે બેસો. જલમ, જલમ એટલે પાણી, સ્વીકરોતુ સ્વીકારો, પાણી સ્વીકારો કાં તો સ્વીકાતો લો. ભાવેશ ધન્યવાદમ, ધન્યવાદ એટલે આભાર. ચેતના ચાયમ કોફી વા? ચેતના કહે છે ચા કે કોફી? કોઈ પણ બી મહેમાન આવે તો આપણે ઘરે પહેલાં શું કરીએ છીએ? પાણી આપીએ છીએ. તો ચેતનાએ શું કર્યું? પહેલાં પાણી આપ્યું. પાણી આપ્યા પછી આપણે શું કરીએ છીએ? ચા પીતા હોય તો ચા, કોફી પીતા હોય તો કોફી. એટલે ચેતના પૂછે છે ચાયમ કોફી વા? ચા કે કોફી?
ભાવેશ, કિમ અપી માસ્તુ. કિમ વત્તા અપી, મા સ્તુ એટલે મા વત્તા અસ્તુ. અહીંયા મેં સંધિ છૂટી પાડી. સંધિ છૂટી પાડવાની પણ બી પરીક્ષામાં પૂછાય છે. કિમ અપી મા અસ્તુ. કિમ અપી એટલે કંઈ પણ, મા અસ્તુ એટલે નહીં, કંઈ પણ બી નહીં, એટલે ચા કે કોફી કંઈ મારે જોઈતું નથી. ઈદાનીમમ ભોજનમ આવશ્યકમ. ઈદાનીમ એટલે અત્યારે, ભોજનમ એટલે ભોજન, આવશ્યકમ જરૂરી છે. અત્યારે ભોજન જરૂરી છે, અત્યારે ચા કે કોફી પીવી નથી. ચેતના, ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ, આસનમ ગ્રહણમ કરોતિ. ચેતના કહે છે ભોજન તૈયાર છે. ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ, ભોજન તૈયાર જ છે. આસનમ ગ્રહણમ કરોતુ. આસન એટલે આસન, ગ્રહણમ એટલે ત્યાં બેસો, કરોતુ એટલે બેસો, આસન પર બેસો એમ ચેતના ભાવેશને એવું કહે છે. ભાવેશ, કૃપયા પરિવેશયતુ. કૃપા કરીને, કૃપયા એટલે કૃપા કરીને, પરિવેશતુ એટલે પીરસો, પીરસો એટલે ખાવાનું મને આપો. ભોજને કિમ કિમ અસ્તિ? ભોજન એટલે ભોજનમાં, કિમ કિમ એટલે શું શું, અસ્તિ એટલે છે, ભોજનમાં શું શું છે? ચેતના, ભોજને વ્યંજનમ અસ્તિ. ભોજન એટલે ભોજનમ, વ્યંજનમ, વ્યંજનમ એટલે શાક, ભોજનમાં શાક, અસ્તિ એટલે છે. રોટિકા અસ્તિ, રોટલી છે. મોદકમ અસ્તિ, લાડુ છે. અવલેહ અસ્તિ, અવલેહ એટલે અથાણું છે. અવલેહ એટલે અથાણું, અસ્તિ એટલે છે. ઓદનમ અસ્તિ, ઓદનમ એટલે ભાત છે. ચ દાલમ અપી અસ્તિ, અને, ચ એટલે અને, દાલમ એટલે દાળ, અસ્તિ એટલે છે, દાળ પણ છે. ખાવામાં શું છે? શાક છે, રોટલી છે, લાડુ છે, અથાણું છે, ભાત છે અને દાળ છે. ગુજરાતીમાં બોલી ગયા ને, સંસ્કૃતમાં બોલીશું એક વખતે. વ્યંજનમ, રોટિકા, મોદક, અવહેલેહ, ઓદનમ અને દાલમ. આ તો કંઈ ખબર ના પડી, મજા નહીં ને, પણ ગુજરાતીમાં હતું એટલે કેવી મજા પડી ગઈ. તો આ શબ્દો તમારે યાદ રાખવાના છે. ભાવેશ, તર્હિ શીઘ્રમ દદાતુ. તર્હિ તો, શીઘ્ર એટલે જલ્દી, દદાતુ એટલે આપો, તો જલ્દી આપો. કેમ એવું કહે છે? ને ભૂખ લાગી હશે તો.
ચેતના, સ્વીકરોતુ, સ્વીકારો. લવણમ આવશ્યકમ વા? હવે લવણમ એટલે મીઠું. મીઠું જરૂરી છે? ઉપર મીઠું લેવું હોય તો તમારે જરૂરી છે? આવું કોણ કહે છે? ચેતના કહે છે. ભાવેશ, આમ દદાતુ, જરૂર જેટલું આપો. કિંચિતમ તક્રમ અપી આવશ્યમ. કિંચિતમ એટલે થોડી, તક્રમ એટલે છાશ, થોડી છાશ પણ આપો. કિંચિતમ તકમ અપી, થોડી છાશ પણ આપો. ચેતના, સ્વીકરોતુ, સ્વીકારો. એકમ મોદકમ અપી સ્વીકરોતુ, એક લાડુ પણ સ્વીકારો કાં તો લો, એક લાડુ પણ લો. ભાવેશ, ધન્યવાદ, આભાર. એકા રોટિકામ અપી દદાતુ. એકામ એટલે એક, રોટિકામ એટલે રોટી, અપી એટલે પણ, દદાતુ એટલે આપો, એક રોટલી પણ આપો. ચેતના, અવલેહ અપી અસ્તિ આવશ્યકમ વા? અવલેહ એટલે અથાણું, અથાણું પણ છે, શું તેની જરૂર છે? આવશ્યકમ વા, તેની જરૂર છે? ભાવેશ, મા અસ્તુ, ના. ઈદાનીમમ અદમ દદાતુ. અદમ એટલે ભાત. ના તો હવે નથી, ઈદાનીમ એટલે અત્યારે કાં તો હવે, ઓદમ એટલે ભાત આપો. ચેતના, સ્વીકરોતુ, સ્વીકારો. દાલમ અપી સ્વીકરોતુ. દાલમ એટલે દાળ, દાળ પણ લો કાં તો દાળ પણ સ્વીકારો. ભાવેશ, ધન્યવાદમ. ભાવેશ કહે છે ધન્યવાદ કાં તો તમારો આભાર. ચેતના, અન્યત કિમ અપી આવશ્યકમ? ચેતના કહે છે અત્યારે, ચેતના કહે છે અન્યત, અન્યત એટલે બીજું કંઈ પણ, આવશ્યકમ વા જોઈએ છે, બીજું કંઈ પણ જોઈએ છે? ચેતના કહે છે. ભાવેશ, ઈદાનીમમ કિમ અપી મા અસ્તુ, અત્યારે કંઈ પણ ન જોઈએ. ઈદાનીમ એટલે અત્યારે, કિમ અપી મા અસ્તુ કંઈ પણ ના જોઈએ. મમ ભોજનમ સમાપ્તમ. મમ એટલે મારું, ભોજનમ એટલે જમવાનું, સમાપ્ત પૂરું થયું, મારું ભોજન પૂરું થયું. ભોજનમ રુચિકરમ અસ્તિ. ભોજન રુચિકર એટલે સ્વાદિષ્ટ, અસ્તિ એટલે છે, ભોજન સ્વાદિષ્ટ છે. ચેતના, ધન્યવાદ. ચેતના કહે છે તો આભાર એમ. મજા આવીને વાર્તાલાપમાં, વાતચીતમાં કેટલું બધું ખાવા મળ્યું આપણને? શાક, રોટલી, લાડુ, અથાણું, ભાત, દાળ.
બધું જમવા મળ્યું ને? તો પછી એમ હવે જમીને આપણે ધરાઈ ગયા છે. હવે આપણે શું કરીશું? હોમવર્ક કરવાનું છે. શું કરીશું હોમવર્કની અંદર આપણે? અહીંયા જે આપણે જોયું એ સંસ્કૃત પણ બી લખવાનું અને તેનું ભાષાંતર પણ બી લખવાનું, બરાબર? હવે એના નીચે આપણને સ્વાધ્યાય આપ્યો છે. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, ઉદાહરણ આપ્યું છે બધાનું, એવી રીતે તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર બે, પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર તો આપણે પાઠની અંદર જ છે, ખાલી જગ્યા પૂરવાની છે. આવી રીતે પરીક્ષામાં પૂછાશે તમારે, એટલે આવી રીતે તમારે તૈયાર કરવાનું છે. પ્રશ્ન નંબર પાંચ એ તમારે લખવાનો નથી. પ્રશ્ન નંબર છ, અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, ઉદાહરણ દ્વારા તમારે નોટબુકમાં લખવાનું છે. એટલે પ્રશ્ન નંબર પાંચ નથી લખવાનો, બાકી એક, બે, ત્રણ, ચાર અને છ આટલું નોટબુકમાં સુંદર અક્ષરે લખવાનું છે. પણ પહેલાં શું લખવાનું હતું? ઉપરનું તમારે સંસ્કૃત લખવાનું વાર્તાલાપનું, નીચે ગુજરાતી લખવાનું, એના નીચે સ્વાધ્યાય લખવાનું, એ પણ બી કેવા અક્ષરે? સુંદર અક્ષરે, બરાબર ને? વાર્તાલાપમાં મજા આવી. મેં પણ બી તમારી સાથે વાતચીત કરી, મજા આવી ને બધાને? ઓકે, ચલો તો પાઠ ત્રણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.